નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
મેઘરજ બંધના એલાન બાદ 2000મી મહિલા સમર્થકો મોડાસા કમલમ ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો. મોડાસાના કમલમ ખાતે 2000મી વધુ ભીખાજી ઠાકોરના સમર્થકો પહોંચ્યા. ભીખાજી ઠાકોરે ચૂંટણી ન લડવાની અનિચ્છા દર્શાવતા ભારે વિરોધ પ્રદર્શિત. ભીખાજી ઠાકોરને સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવાર જાહેર કરવાની માંગ. મોટી સંખ્યામાં સમર્થકો મોડાસા કમલમ પહોંચીને વિરોધ પ્રદર્શિત કર્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી. ભાજપ ભીખાજીને ઉમેદવાર જાહેર નહીં કરે તો અપક્ષમાંથી ઉમેદવારી કરાવીને જીત કરાવીશું, સમર્થકો. કમલમના દ્વાર આગળ મહિલાઓ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શિત કર્યો. કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અરવલ્લી જિલ્લા પોલીસ કમલમ ખાતે. ભીખાજી રાજકારણમાં સ્વચ્છ છબી ધરાવતા હોવાથી સર્વ સમાજ તરફથી પ્રચંડ જન સમર્થન. રિપોર્ટર અકનુકરણ વાળંદ, મોડાસા, અરવલ્લી, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.